કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મીશો એપ્લિકેશનમાંથી તમે કોઈ પણ ઓર્ડર કરેલો છે એ ઓર્ડરને તમારે કેન્સલ કરવો હોય તો તમે કેવી રીતે ભાઈ કેન્સલ કરી શકો, અથવા તમારે મીશો એપ્લિકેશનમાંથી ભૂલમાં કોઈ પણ ઓર્ડર થઈ જતો હશે, કોઈ પણ વસ્તુ તમે ભૂલમાં મંગાવી લેતા હશો, એ ઓર્ડરને પણ તમે કેન્સલ કરાવી શકો છો. અને અમુક અમુક ઓર્ડર એવા પણ થઈ જાય છે જે તમે પહેલાં ઓર્ડર કરી દીધો છે અને પછી 3થી 4 દિવસ થઈ જાય છે અને પછી તમને એમ થાય છે હવે આ ઓર્ડર ન કર્યો હોય અથવા આ ઓર્ડરને આપણે કેન્સલ કરી નાખીએ તો કેવી રીતે તમે કેન્સલ કરી શકો. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં ભાઈ આપણે મીશો એપ્લિકેશનને ફટાફટ ઓપન કરી લો અને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં મીશો એપ્લિકેશન ઓપન કર્યા બાદ હોમ પેજ ઉપર તમને આ રીતના લાટ અલગ અલગ ભાઈ પ્રોડક્ટ જોવા મળતા હશે. નીચે તમને એક ઓપ્શન જોવા મળશે my order, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જે જે ભાઈ ઓર્ડર કરેલા હશે એ બધા ઓર્ડર તમને જોવા મળી જશે. હવે તમારે જે ઓર્ડરને ભાઈ કેન્સલ કરવાનો હોય એ ઓર્ડર આ રીતે સિલેક્ટ કરી લેવાનો. ઓર્ડર સિલેક્ટ કર્યા બાદ હવે તમે જોઈ શકો છો ઉપર જ તમારો ઓર્ડર કઈ જગ્યાએ ભાઈ પહોંચી ગયો છે અને તમારી પાસે કેટલી તારીખ સુધીમાં ઓર્ડર આવી જશે એ તમને ઉપર જોવા મળતું હશે. નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, એની નીચે તમને લખેલો હશે કેન્સલ ઓર્ડર, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારો ઓર્ડર આ રીતે જોવા મળી જશે અને ઉપર તમારે અહીં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારો ઓર્ડર ભાઈ તમારે ઓર્ડરમાં શું પ્રોબ્લેમ છે અને ભૂલમાં ઓર્ડર થઈ ગયો હોય તો અહીં તમને એક ઓપ્શન જોવા મળશે ઓર્ડર my mistake, એવો એક ઓપ્શન જોવા મળે, એના જ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ હવે તમારા ઓર્ડર વિશે તમારે નીચે લખવું જ હશે તો તમારે નોર્મલી જ લખી નાખવાનું પ્લીઝ my order cancel. એટલું લખ્યા બાદ હવે તમારે અહીં કેન્સલ પ્રોડક્ટનો એક નીચે ઓપ્શન જોવા મળે છે, એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ એક જ સેકન્ડમાં તમારો order cancel થઈ જશે. અને જો તમે બેક આવશો એટલે બેક તમે જોઈ શકો છો તમે જે ઓર્ડર કરેલો છે એની બાજુમાં તમને તમારે 10થી 15 સેકન્ડ તમે વેઇટ કરશો એટલે ડાયરેક્ટ ત્યાં કેન્સલનો આ રીતે ઓપ્શન આવી જશે. તો આ રીતે તમારો ઓર્ડર ભાઈ કેન્સલ કરાવી શકો છો. અને જો ભાઈ તમારે 4થી 5 દિવસ થઈ ગયા છે અને તમારો ઓર્ડર તમારે કેન્સલ કરાવવો હોય તો એની અંદર ભાઈ આનો સમય હોય છે જે 3થી 4 દિવસમાં તમે તમારો order cancel કરાવી શકો છો. પછી તમારે ભોગવા આવે ઓર્ડરને પછી તમારે કેન્સલ કરાવવો હોય તો ભાઈ તમારો order cancel ન થાય, એ તમારો ઓર્ડર આવી જાય પછી તમે એની પાસેથી તમારો order cancel કરાવી શકો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા.